પાંડેસરા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન સંચાલિત સીટીપી કોન્ફરન્સ હોલ ખાતે ડાયરેક્ટરેટ ઓફ ઇન્ડસ્ટ્રીયલ સેફટી એન્ડ હેલ્થ સુરત દ્વારા સભ્યોની સાથે ઇન્ડસ્ટ્રીયલ સેફટી અને હેલ્થ અંગે અવેરનેસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ કમલ વિજય તુલશ્યાન દ્વારા સભાસદોની હાજરીમાં ઠરાવ કર્યો હતો કે જો ઔદ્યોગિક ઉદ્યોગોમાં અકસ્માતની ઘટના બને ત્યારે સેફટી માલિકોને આઈપીસી કલમ ત્રણસો ચાર મુજબ સીધી ધરપકડ કરીને જેલમાં મોકલવાની કાર્યવાહી ઉદ્યોગ જગત માટે અયોગ્ય અને માનવ અધિકાર વિરુદ્ધ છે ઉદ્યોગકારની રજૂઆત છે કે ફેક્ટરી એક્ટ ઓગણીસો અડતાળીસ મુજબ કાર્યવાહી કરવાની સત્તા માત્ર સંબંધિત અધિકારની હોવી જોઈએ માલિકને પોતાનો પક્ષ રજુ કરવાની તક મળવી જોઈએ ભારત સરકાર તથા ગુજરાત સરકારને ને ઉદ્યોગકારો વિનંતી છે કે આ બાબતે કાયદામાં જરૂરી સુધારા કરી સંબંધિત અધિકારીઓને યોગ્ય માર્ગદર્શન આપું જોઈએ કાર્યક્રમમાં ડેપ્યુટી ડાયરેક્ટર બ્રિજેશ ચૌહાણ કે એ રાવત છે એન વસાવા તેમજ પાંડેસા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન ના તરફ થી પ્રમુખ કમલ વિજય તુલસ્યાન ઉપસ્થિત રહ્યા હતા જી સર આપનું નામ ડેઝિગ્નેશન અને કાલે ઇન્ડસ્ટ્રીયલ ની અંદર અવેરનેસ નો કાર્યક્રમ કરાયો હતો સર હું કમલ વિજય તુલસ્યાન પાંડેસરા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનમાં પ્રમુખ તરીકે કાર્યરત છું જે ગઈકાલના સંદર્ભની આપ વાત પૂછો છો ગઈકાલે અમે એક ફેક્ટરીમાં હેલ્થ અને સેફ્ટી અવેરનેસ વિશેનો કાર્યક્રમનું આયોજન કરેલું જેમાં ડિપાર્ટમેન્ટ તરફથી બ્રિજેશ ચૌહાણ સાહેબ અને અન્ય અધિકારીઓ હાજર હતા કલરટેક ગ્રુપમાંથી અમારા ત્યાં એક નાનો વિડીયો બનાવીને પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું સેફ્ટી અંગેના જે પ્રેશર વેસલ હોય છે જેટ ડાઇંગ અને ટ્રમ વોશર એ બે પ્રેશર વેસલ હોય છે ફેક્ટરીમાં એ પ્રેશર વેસલની સેફ્ટી કઈ રીતે રાખવી પ્રેશર વધી જાય તો એમાં કોઈ અકસ્માત ન થાય એ વિશેની આખી વિસ્તૃત સચિત્ર માહિતી કાલે રજૂ કરવામાં આવી અમારે ત્યાં આશરે અઢીસો માણસો મિલના માલિકો અને એન્જિનિયરોને ભેગા કરેલા હતા બધાને અવેરનેસ પ્રોગ્રામમાં ખૂબ સારી માહિતી અમે લોકોએ પૂરી પાડી આ માહિતી પૂરી પાડવા અને અવેરનેસ પ્રોગ્રામ રાખવા પાછળનો જે હેતુ છે એ હેતુ અત્યાર તાજેતરમાં સંતોષ ડાઇંગમાં જે અકસ્માત થયો દસ કામદારો ગુજરી ગયા સૌથી પહેલાં તો એમના પરિવારને આપણે શ્રદ્ધાંજલિ આપીએ એમના પરિવારના જે કોઈ પણ સદસ્યો હોય એવા તમામને કોકને નોકરી રાખવા અને એ લોકોને રોજીરોટી મળી રહે એમના પરિવારજનો કોઈ દુઃખી ના થાય એ તમામ વ્યવસ્થા કરવા માટે અમે અમારા સભ્ય સંતોષ ટાઈંગના માલિકને ખૂબ સારી રીતે સમજાવ્યા છે વળતર પણ અમે જાતે રાય આપવાની વાત કરી છે અપાયું છે આગળ જે વીમો પાકશે એ રકમ પણ કામદારોના પરિવારજનોને મળે એ બધી વ્યવસ્થા કરવા માટે અમે કાર્યરત છીએ સાથે સાથે અમે કાલે એક બીજો એવો ઠરાવ કર્યો છે રાજ્ય સરકારને કેન્દ્ર સરકારને મોકલવા માટે કે આવા કોઈ પણ પ્રાણઘાતક અકસ્માત થાય તો માલિકોને પોતાનો પક્ષ મૂક્યા સિવાય સીધા ભારતીય નાય સંહિતા એકસો છ કલમ મુજબ એરેસ્ટ કરી લેવામાં આવે છે ધરપકડ કરીને સીધા જેલમાં મૂકી દેવામાં આવે છે એની સામે અમારા ઉદ્યોગકારોનો અમારા એસોસિએશનનો સખત વિરોધ છે કારણ કે માલિકની કોઈ નેગ્લિજન્સી ક્રિમિનલ નેગ્લિજન્સી આ બાબતે હોતી નથી કોઈ માલિક એવું ઈચ્છતું નથી કે એની ફેક્ટરીમાં આવા અકસ્માત થાય કામદારોના મૃત્યુ થાય પોતે માલિક પણ ફેક્ટરીઓમાં હાજર હોય છે એ લોકોને પણ આ અકસ્માતથી નુકસાન થવાનો ભય હોય એટલે કોઈ પણ માલિક આવી ઈચ્છા ધરાવતું હોતું નથી નેગ્લિજન્સીની જે વાત આવે છે એમાં ઘણીવાર થોડીક કંઈ ને કંઈ એન્જિનિયરો મારફત અથવા મેન્યુફેક્ચર જે હોય વેસલના એ મારફતમાં જો કંઈ કચાશ રહેલી હોય ને આવા અકસ્માત થાય તો ચોક્કસ દંડની જોગવાઈ હોવી જોઈએ એ સાથે અમે સંમત છીએ પણ માલિકનો પોતાનો પક્ષ મૂક્યા વગર સીધા એકસો છ ની કલમ મુજબ એને ધરપકડ કરી જેલમાં નાખવા એ જરા પણ વ્યાજબી નથી એની સામે અમારો ખૂબ સખત વિરોધ છે રાજ્ય સરકારમાં આ બાબતે ચોક્કસ પત્ર વ્યવહાર કરીને જાણ કરવાના અને આ કલમ હેઠળ માલિકોની ધરપકડ ન થાય એ માટે રજૂઆત કરનાર છીએ આવી ઘટના ન બને તેના માટે બી સેમિનારમાં લોકોને સમજાવવામાં આવ્યું અકસ્માત ન થાય એ માટેના સેમિનારો અમે ઘણીવાર કર્યા છે આ આકાશમાં થયા પછી પણ તાત્કાલિક આવું ગઈકાલે અમે એક આયોજન કરેલું અને લગભગ બે કલાકના આખા સેશનમાં અમે લોકોએ આ પ્રકારના જે કોઈ બી પ્રેશર વેસલ મિલોમાં વપરાય છે એ બધા જ પ્રેશર વેસલને ચેક કરવાનું ફરીથી આહવાન કર્યું છે દરેક મિલ માલિકોને અમે વિનંતી કરી છે કે આવા પ્રેસર વેસલમાં હાલ પણ કોઈ ખામી હોય એ દુરસ્ત કરી લેવી દુરસ્ત કર્યા પછી જ એને વાપરવાનું સ્ટાર્ટ કરવું એવી ગઈકાલે અપીલ કરાઈ છે અમારા પર Thank you.